મેં ઘણા બધા સાધુ સંતોના જોયા છે, સોનું ચાંદી પહેરેલા હોય, ઠાઠ હોય, તો એના વિશે તમારું શું મંતવ્ય છે?
હાજી, એને વૈભવ માગતા હોય ભગવાન પાસે કે મને સુખ દે, હું સુખી રહું, હું સુખી રહું.
હમ હમ
હે, છોકરો નાનો હોય પડી જાય કેવું આપણે પછી દોડીને આમ આમ કે માં ફૂંક ક્યાં મારે?
તાળવામાં.
હવે તાળવામાં શું છે? પછી અહીંયા દસમો દ્વાર છે.
હમ
બાપુ અહીંયા મહાન હરિદાસ બાપુ એ પૂછે, ભાઈ પ્રસાદ લઈ લો.
હા
એ કે ના બાપુ, કે તો તમે આવ્યા હું લેવા અહીંયા દર્શન કરવા? તો ભગવાને કંઈ કીધું કે તમને આમ કર્યું કે હાથ આમ કર્યો? તો કે ના. હોઠ હલાવ્યો? તો કે ના. તો હું તને કહું છું બેસી જા, ને કાં ખોટી પડી જાય અહીંયા.
<laughs>
સાનો માનો બે ત્રણ લાડવા ખવડાવી ગયા અને પાણી પીને ટાહ જેવો થઈ જાય.
હા.
એટલે બધું તમને ભગવાને પરમાત્માએ આપ્યું છે.
હમ હમ
ભગવાન પાસે માગવું જ નહીં કાંઈ, કોઈ પ્રાર્થના જ નહીં કરવા.
બધું ઓલરેડી આપી જ દીધું છે.
પ્રાર્થના કરો ભગવાનને, પણ માગવું નહીં કાંઈ.
હમ
માગી તો મૂર્ખ.
બરોબર.
દર પૂર્ણિમા વરસાદ હોય, વાવાઝોડું હોય, વીજળી કડાકા ભડાકા, નદી નાળા તૂટ્યા, તો માણસને હવન બંધ નથી થતો.
હમ વાહ.
હરિદાસ બાપુ એક મહાન થઈ ગયા, સિદ્ધ યોગી થઈ ગયા હરિદાસ બાપુ કરી.
હરિદાસ બાપુ, યસ.
હરિદાસ બાપુ એણે 52 વર્ષ કાઢ્યા girnar માં.
હમ
52 વર્ષમાં ખાલી ઝૂંપડી હતી અહીંયા, બે પથ્થરની જગ્યાઓ જેવી હતી. જગ્યા ઐતિહાસિક છે અટાણે, પણ વર્ષો વરે થોડા થોડા બઢતે જાય, થોડા થોડા જગ્યા થતું જાય ધીમે ધીમે, એમ પથ્થરનું આ તે કાંઈ પટ બનતો જાય.
હમ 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 ધીમે ધીમે ડેવલપ થતી જાય,
અને અહીંયા સીતાકુંડ છે
હા હા.
અને વાલ્મીકી ગુફા છે.
વાહ.
સીતાકુંડ, વાલ્મીકી ગુફા. અટાણે સીતાકુંડ નાનો છે, પણ અટાણે માથે એન્જિન હાલે છે.
હમ હમ હા હા.
એટલે ત્યાં કૂવા નથી, કોઈ બોરિંગ નથી, કોઈ ડેમ તળાવ નથી, કોઈ શેક ડેમ નથી, કોઈ પાણીનું કોઈ વસ્તુ સંઘર્ષ ત્યાં નથી.
હમ
પણ ખાલી એની હૈર આવે, ખાલી પાણીની જરા જરા જરા, એની માથે પાણી બધી જગ્યાનું પૂરું પડે છે.
હમ વાહ.
અને હજારો માણસનું અન્નક્ષેત્ર હાલે છે.
હમ
મહાશિવરાત્રિમાં 10 દિવસ અન્નક્ષેત્ર હાલે છે.
બરોબર બરોબર.
પછી પરિક્રમમાં, લીલી પરિક્રમમાં 8-10 દિવસનું અન્નક્ષેત્ર હાલે.
હમ હમ
હજારો માણસનું હરિહર ભોજન હાલે છે.
હમ હમ હમ
બાકી પાણી જલની વ્યવસ્થા પૂર્ણ થઈ ગયેલી છે.
હમ
અને આજુબાજુ ગામના માણસો બધા સેવામાં, પછી 50 માણસો 100 માણસો બધા લાગેલા હોય છે.
હમ હમ
રસોઈયા છે, ચા પાણીમાં છે, હરિહર છે. અને પરંપરા આ અમારી વારસાગત છે એક.
બરોબર.
અમારાથી તો લ્યો તો આ 7 પેઢીનું મને યાદ છે.
હા હા.
પણ અમારા ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ, એમ કરીને અહીંયા 9મી પેઢી, 7મી પેઢી હાલી આવે છે.
વાહ.
અને એ વખત આ શેષાવનની એ વખતનો પણ રોટલો હરિહર ચાલુ છે.
શેષાવનમાં ચાલુ છે. વાહ.
girnar માં હરિહર એક કમળકુંડમાં દત્ત ભગવાનના ધૂણે અખંડ, અને એક આપણે શેષાવનમાં, બે જગ્યાએ અન્નક્ષેત્ર ચાલુ.
હમ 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 જી. બરોબર, બે જગ્યાએ ચાલુ.
જોકે ચાલુ જ હોય અન્નક્ષેત્ર, ભવનાથમાં ઘણા ઠેકાણે ચાલુ છે, પણ girnar ભૂમિમાં પવિત્ર ભૂમિ છે.
હમ હમ
ત્યાં ખાલી તમે 100 મહિના રહ્યો ને 3 મહિના, તો તમારો રંગ ફરી જાય છે, તમારું શરીર કાયાવરણ થઈ જાય, તાંબાવરણ થઈ જાય છે.
હમ હમ
એ ભૂમિનું પાણી પીવો, ખાલી તમે હવા લો ને ખાલી ભૂમિનું, તો તમે પવિત્ર થઈ જાઓ છો.
હમ
અને દત્ત ભગવાનની પૂનમ ભરવા માટે આપણે શેષાવનમાં દર પૂનમે પૂનમે યજ્ઞ હોય છે.
વાહ
દર પૂનમે દર પૂનમે 200-250 માણાનું રસોડું હોય છે.
વાહ, બરોબર.
અને દર પૂનમે માણસો ક્યાંય ક્યાંયથી પણ બધા પૂનમ ભરવા આવે.
હમ હમ હમ
હા, એ પણ વર્ષોથી ચાલ્યું આવે છે એમને.
બરોબર.
દર પૂનમે વરસાદ હોય, વાવાઝોડું હોય, વીજળી કડાકા ભડાકા, નદી નાળા તૂટ્યા, તો માણસને હવન બંધ નથી થતો.
હમ વાહ.
ભગવાનની એટલી કૃપા છે, ગમે પાણી આવે તો પડી પડીને પણ આવવાનું એમ પકડી પકડી. હે, આવી રીતે દૃઢ નિયમથી બધા વિશ્વાસથી બધા શ્રદ્ધાળુ માણસો બધા આવે છે.
હમ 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 હમ
અને યાત્રાળુ પણ અત્યારે સારું છે.
જી જી.
મોટી સીડીએથી પણ સડે દત્ત ભગવાન, અંબાજી, ગોરખધોણા, ગૌમુખી ગંગા અને ભરતવન, શેષાવન અને હનુમાનધારા, એ પછી પાછું ઉતરી જવા માટે આવે છે.
હમ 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 જી.
હા, અટાણે તો ડોલી થઈ ગઈ, પહેલાં હાલીને માણસો આવતા એટલે આમથી ઉતરી જાય બધા, ઉતરવામાં તકલીફ નહીં કોઈ.
હમ હા. હમ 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 હમ
હા, એટલે પરંપરાનું બધું વારસાગતનું હાલ્યું આવે છે.
વાહ.
અને કોઈ સેવક સતી જગ્યા હાલતી હોય છે,
હમ હમ
અધરથી વસ્તુ કોઈ આવતી ન હોય, સેવક જજમાન થકી જ જગ્યાઓ ચાલતી હોય છે બધી.
બરોબર. જી જી જી.
હે, સાધુને તો ભજન કરો, ભજન કરાવો, ભજન કરાવો અને ખુશમાં રહો, મોજમાં રહો.
ભોજન કરો.
દો દિન કા દિન હૈ, મેલા દો દિન કા હી હોતા હૈ. એક જલમ લ્યો તો એ બે ઉપાધિ, અને જલમ પછી મરો પછી એ ઉપાધિ.
હમ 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 હમ
વશમાં તમે ભજન કરી જાઓ.
હા, જિંદગી ભજન કરવા માટે આવી છે.
મનુષ્ય અવતાર વારંવાર મળતો નથી.
નથી.
84 લાખ યોની છે, એમાં 4 લાખ યોની મનુષ્યની આપી છે, બીજી બધી 10 લાખ, 5 લાખ, 7 લાખ, 12 લાખ, 13 લાખ એમ કરીને 84 યોની લાખ બનાવવાની હતી.
હમ
મનુષ્યની એક સાઈડ ઓછી મનુષ્ય આપી છે.
હમ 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 હમ
મનુષ્યનો અધિકાર છે મોક્ષનો, બીજી યોનીમાં અધિકાર મોક્ષનો છે નથી.
બરોબર. હમ હમ હમ
કારણ કે પશુને મોક્ષનો અધિકાર નથી, એને ખાવું પીવું મિથ્યાનું ઊંઘવું.
બરોબર. હમ હમ
એક મનુષ્યને જ પાપ લાગે છે. આંખથી જુઓ, કાન આપ્યા છે, આંખથી તમે સારું જુઓ, દર્શન કરો, કાનથી તમે કથા સાંભળો, જીભથી તમે ભજન કરો, સત્સંગ કરો, હાથથી સારા કામ કરો, પગથી સારા કામ કરો, એટલે બધું તમને ભગવાને પરમાત્માએ આપ્યું છે.
હમ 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 હમ
ભગવાન પાસે માગવું જ નહીં કાંઈ, કોઈ પ્રાર્થના જ નહીં કરવા.
બધું ઓલરેડી આપી જ દીધું છે.
પ્રાર્થના કરો ભગવાનને, પણ માગવું નહીં કાંઈ.
હમ
માગી તો મૂર્ખ. એ આપણને એમ કે તને મેં શું નથી આપ્યું, એમ તો કે તું પહેલાં ગોતી લાગ હું નથી આપ્યું, પછી મને તો ક્યાંક બાકી રહી ગઈ.
<laughs> બરોબર છે, બરોબર.
તો આ માગી આપણે મૂર્ખ. હે, માગવાનું આવતું જ નથી. મનુષ્ય અવતાર શરમ મજાનો મળ્યો છે. અને આ જ યુગમાં સાધુ સંતોને સહન બહુ કરવું પડશે.
હા.
સંતોને સહન કરો ને એ દસમી ભક્તિ છે.
વાહ.
અમને ક્રોધ આવી જાય એવું ન કહે, ક્રોધ બાપુને આવતો નહીં, ક્રોધ આવે પણ શા માટે આવે? કોઈ હાનિ થતી હોય તો.
હમ.
બાપુ તો કાંઈ ભળતા જ નથી, બાપુ તો બહુ શાંત છે અને બહુ સરળ છે, પણ અંદરનો માયલો જાણતો હોય સરળ કેવા છે એ.
<laughs>
હે જરાક ન હોય કડક, રાજામાં રાજો નબળો હોય તો રાજ ન હાલે ચાલે, જગ્યામાં સાધુ નબળા હોય તો જગ્યા ન હાલે.
ના ચાલે, કડક રહેવું જ પડે.
હે કડક થોડુંક રહેવું પડે છે. હે ખવડાવવું પછી ભાવ રાખવો, હે મારી મારીને ખવડાવવું, બીક કરીને ખવડાવવું, ડારો દેવો, હે જમી લે જમી લે.
જી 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 જી. હમ.
અમારા બાપુ અહીંયા મહાન હરિદાસ બાપુ એ પૂછે ભાઈ પ્રસાદ લઈ લો, એ કે ના બાપુ, કે તો તમે આવ્યા હું લેવા અહીંયા દર્શન કરવા?
હા.
તો ભગવાને કંઈ કીધું કે તમને આમ કર્યું કે હાથ આમ કર્યો? તો કે ના. હોઠ હલાવ્યો? તો કે ના. તો હું તને કહું છું બેસી જા, નકર આ ખોટી પડી જાય અહીંયા.
<laughs>
સાનો માનો બે ત્રણ લાડવા ખવડાવી ગયા અને પાણી પીને ટાહ જેવો થઈ જાય.
હા.
એ કે આ બાપુ તો જોઈએ આપને ખવડાવ્યું.
હમ
તો કે તારા ગામમાં ઓલા ડોહો જીવે છે કે મરી ગયા? એ કે અરે બાપુ આ તો આપને બધાને ઓળખે છે બાપુ તો.
હમ
હે એટલે ટુકડો અહીંયા હરી ટુકડો.
હમ
અને ભજન, સત્સંગ, ગૌસેવા, રામધૂન એ મહાન વસ્તુ છે. આ યુગમાં ભજન બહુ ઓછું છે.
હમ હમ
કલિકાલ કેવળ નામ આધારા, સુમરો સુમરો ઉતરે નરભવ પારા. રામ નામનો મહિમા અપાર છે, અપાર છે, મહિમા એનો અપાર છે.
હમ હમ હમ.
આ તો યુગમાં કળયુગમાં નામ નામનો પ્રતાપ છે.
બરોબર.
ભગવાનનું ભજન તપસ્યા આ યુગમાં ઓછી છે, તપસ્યા નહીં થવા દે.
હમ હમ
ભજન તો ભગવાનનું નામ લેવા દે. જ્યાં તમે રામનું નામ લેતા છો ને ત્યાં કોઈ મિસ્ટેક નહીં આવે, ત્યાં વિઘ્ન નહીં આવે.
હમ
આગળ બીજું કરો હાલો, ત્યાં આવે વિઘ્ન.
હમ હમ.
એ પ્રતાપ છે એટલો. અને જ્યાં ગૌ માતા હોય ત્યાં કામ ક્રોધ મોહ લોભ હે નાથ કોઈ વસ્તુ નથી આવતી.
કશું આવતું નથી. વાહ.
સરળ સ્વભાવ નમન કોટી લાઈ, યથા લાભ સંતોષ સદાઈ.
હમ હમ.
આપણને લાભ જેમાં મળે એમાં લાભ સંતોષ રાખી લેવો તો સંતોષ ભક્તિ જેવી કોઈ ભક્તિ મોટી છે નહીં.
બરોબર.
સંતોષી જીવ સદા નર સુખી. હે કોને ભગવાને કોને આપણે ક્યાં ક્યાં ધર્મના બધા ભેગા થયા. હે આ તો girnar ભૂમિનો જ પ્રતાપ છે બધો અહીંયા.
હમ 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 હમ.
આ બધા મારા બાળપણથી જ બધા જાણવાવાળા બધા કે બાપુએ મને girnar માં વયો જતો અહીંયા તપ કર.
બરોબર. હમ હમ
હવે બાળપણ કેમ જાય અહીંયા? બાપુને કે મારે રૂમમાં રહેવું, મારે મૌન રહેવાનું છે, તું કરીશું અહીંયા?
હમ. બરોબર.
પણ ગુરુ કૃપા કેવલમ, ગુરુ કૃપા કેવલમ, ગુરુ કૃપા. બસ સિયા રામમય સબ જાનું, બધાને પ્રણામ કરું.
વાહ.
હે આ જીવ માત્રમાં ભગવાનનો અંશ છે બધો.
બરોબર.
હે જગ્યામાં મુનિ બાપુએ તપસ્યા જ કરી છે, તપસ્યા જ કરી છે. કાંઈ સાથે બોલવાનું જ નહીં કોઈ સાથે.
હમ હમ હમ
હે કંઈક કંઈક પ્રસંગ બાપુનું હશે ભાગ્યે જુગે, બાપુનું તાળવે જીભ થઈ ગઈ.
હમ હમ.
અને બીજું કે બાપુ પરમહંસ ગતિને પ્રાપ્તિ કરી છે. પરમહંસ ગતિ, જે વિવેકાનંદ સ્વામી થઈ ગયા, રામકૃષ્ણ પરમહંસ થઈ ગયા, બાપુને એ ડિગ્રી મળી.
હમ હમ હા હા હમ બરોબર.
કહીને કે આપણે યુગમાં, કળયુગમાં આપણે બાપુને એ ડિગ્રી મળી. રામકૃષ્ણ પરમહંસ થઈ ગયા ને તો પરમહંસની ડિગ્રી મળી.
હમ બરોબર.
હવે ડિગ્રી કઈ રીતે મળી?
હમ
આ શરીરમાં 10 દ્વારા છે,
હા.
આંખ, કાન, મોં, ગુદા, આગળ પાછળ.
હમ
પણ અહીંયા 10મે દ્વારે બાપુનો તાળું ફાટી ગયું હતું.
ઓહો.
અહીંથી બ્રહ્મ પરમાત્મા, અહીંથી જીવ નીકળ્યો બાપુનો.
હમ હમ
એટલે ત્યાંથી ખબર પડી કે બાપુને પરમહંસની ડિગ્રી, પરમહંસ, જેડી પરમહંસ, હે એ કરોડો સાધુમાં કોકને પ્રાપ્તિ થયા.
વાહ.
એટલે બાપુની ભજનમાં ઉર્જા હતી ઊંચી, અને ઉર્જા અધરની ઉર્જા હતી, નાભીથી માંડીને અહીંથી માંડીને ઉર્જા અહીં સુધીની બાપુની હતી.
બરોબર બરોબર. હમ હમ વાહ.
ડૂટીના ભાગની કોઈ બાપુને ઉર્જા હતી જ નહીં.
હમ
તો જ આ બ્રહ્મ ફાટે, નકર આ બ્રહ્મ ન ફાટે.
હમ હમ હમ
અહીંયા ખાલી તાળવું જ હોય છે, પાંદડી સાંભળી હોય ખાલી. કૂણું છોકરો નાનો હોય પડી જાય કેવું આપણે પછી દોડીને આમ આમ કે માં ફૂંક ક્યાં મારે?
તાળવામાં.
હવે તાળવામાં શું છે? પછી અહીંયા દસમો દ્વાર છે,
હમ
દસમો દ્વારે એટલે કીધું સંત ગુરુ કૃપા કેવલમ. બોલીએ.
મારો એક પ્રશ્ન છે બાપુ, તમે અત્યારે જે રીતે વાત કરી રહ્યા છો એકદમ સાદગી ભર્યા છો. મેં ઘણા બધા સાધુ સંતોના જોયા છે, સોનું ચાંદી પહેરેલા હોય, ઠાઠ હોય, તો એના વિશે તમારું શું મંતવ્ય છે?
હાજી, એ બધું થોડું સોના ચાંદીનું તો આપણે એવું સમજો કે પૂર્વજન્મનું એની કમાણી હોય, એને વૈભવ માગતા હોય ભગવાન પાસે કે મને સુખ દે, હું સુખી રહું, હું સુખી રહું.
બરોબર. હમ હમ
હે, સોનામાં કળિયુગનો વાસ છે.
બરોબર.
સોનું પહેરવાથી થોડુંક આકર્ષણ થાય છે, તમને પૂછાપૂછ થતા હોય શું છે બાપુ આ બધું શું છે, પણ સોનું પહેરવાથી માણસનું આકર્ષણ થાય છે.
હમ
તમારી સાથે માણસો બે હોય, હે, સોનું છે જોખમ છે, હે, એટલે સોનું પહેરવાથી કોઈ નથી ભજન થતું એવું નહીં.
હમ હમ હમ
ભલે સોનું તો શુદ્ધ છે અને લક્ષ્મીનો વાસ છે, સોનું એક વીંટી પહેરો વાંધો નથી, પણ તમે એટલા સુધીમાં શીતરાઈ જાઓમાં, તમે અહીંયા સુધી અહીંયા સુધી એવું બધું ના પાડી છે, શીતરાઈ જાઓમાં એટલે એ શીતરામાં આકર્ષણ થાય છે અને ભવિષ્ય કદાચ ખતરો રહેશે, એ તો વાત 100%ની છે.
હમ હમ મારું કહેવાનું તમને એ જ છે કે એ જે બધા ચિતરાઈને આવે છે. બરોબર બરોબર.
તમે કીધું ને આ યુગમાં બાપુ પરિવર્તન ફરી ગયો, તો આજે કોઈને કામ કરવું નથી, મહેનત કરવી નથી અને જેમ તેમ બધું લઈ લેવું છે ખોટા હાસા કરી કરીને, તો એ ઝાઝુ બધો ખતરો રહેશે.
હા. બરોબર બરોબર.
એટલે તુલસીવાલા, હનુમાનજીને વાલું શું હતું? તુલસીવાલા હતા. સોનું આપ્યું ને માતાજીએ, ચાંદીની વીંટીઓ આપી, સોનાની ઘણું આપ્યું, પણ એને હનુમાનજીએ ફેંકી દીધું.
હમ હમ
પણ તુલસીવાલા લાગ્યા, મારે વાલા તુલસી લાગ્યા, રામ પેરા રામ સીતા તુલસી હૃદયમાં રાખ્યા.
તુલસી. જી. હમ
રામ સીતાને હૃદયમાં દેખાડ્યા, હનુમાનજી દેખાડ્યા કે હૃદયમાં તુલસી વાલા હતા, એને સોનું વાલું નહોતું એને.
હમ. બરોબર. હમ.
ભલે પહેરે છે એનો કોઈ આપણે કંઈ કરી શકીએ નહીં, પણ છતાંય હવ હવની ગોલ્ડન બાવા.
<laughs>
પછી અમારે બીજા ઘણા બધા સાધુ, હું જોઉં છું અટાણે નવા નવા બધા ખૂબ અહીંયા નહોતા આવ્યા, તમે કીધું એટલે હું એને પહેરેલું બધી આવો આવો, પણ એનો કોઈ વિશેષ નથી કોઈ. ભલે ભક્તિ તો મનમાં થાય, સોના ન પહેરો તો થાય છે, પણ ઓલું આકર્ષણ વધારે થાય, જવાબ બહુ દેવા પડે, ફોનમાંથી ફોન આવે, એ આપણો ફાલતુ ટાઈમ વયો જાય છે,
હમ. બરોબર. હમ. જી, ભક્તિમાં ધ્યાન ના રહે અને પછી.
ન લાગે ને એમાં લાગે. હવન કરવા બેસો તો ફોન આવે, હવન કરવા બેસો નહીં નહીં નહીં. બ્રહ્મમુહૂર્તમાં ઉઠો એનું નામ સાધુ.
હા.
3:30 વાગે ઉઠી જાઓ, 6 વાગ્યા સુધી બ્રહ્મમુહૂર્ત છે.
હમ.
એ એકદમ શાંત વાતાવરણ હોય અને આપણી ઉર્જા છે ને આકાશની, એ નીચે હોય છે બ્રહ્મમુહૂર્તમાં.
હમ. જી.
જેમ જેમ સૂર્ય પ્રકાશ કરતો જાય, આગતો જાય, એમ એમ આપણો જે બ્રહ્મતત્વ છે ને, જે અમૃત, એ અમૃત આઘું આઘું વી જતું હોય.
હા. બરોબર.
જ્યાં સુધી બ્રહ્મમુહૂર્તમાં હાવ નીચે હોય છે.
હમ.
એટલે આપણે આની હેઠે બેઠા છે પીપળા હેઠે, એમાંય પણ અમૃત આવે છે.
હમ. હમ.
બ્રહ્મમુહૂર્તમાં કોટ મૂકે છે કે બાપુ મૂકે કે આપણે અમૃતના ટીપા પડે છે.
હમ.
એને પણ આમાંય પણ જીવ છે.
હમ.
પીપળો છે પણ વિષ્ણુ ભગવાનનો વાસ છે એમાં, વડલો છે પણ એમાં શિવજીનો વાસ છે, એમાં બ્રહ્માજીનો વાસ છે, વિષ્ણુ ભગવાનનો વાસ છે.
હમ. જી જી જી.
એ કીધું સત સમાગમ હરિકથા, એ દોનો દુર્લભ છે.
હમ.
સંપત્તિ સુતધારા અને લક્ષ્મી, એ તો પાપીના ઘરમાં પણ સંપત્તિ હોય,
હમ. વાહ.
પણ સુતધારા અને લક્ષ્મી, પણ ભક્તિ સત્સંગ નથી કાંઈ હોતો. સત્સંગનો એટલો મહિમા અપાર છે કે ઘડી ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાન, તુલસી સંગત સાધુ કી હરે કોટી કોટી અપરાધ. તમે કોટી કોટી યજ્ઞ કરો ને એટલું ફળ પણ એમાં પ્રાપ્તિ આપી છે સત્સંગમાં. હો, બિન સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ નહીં. તો રામની કૃપા હોય તો સત્સંગ થાય.
હમ.
નકર આમાં ઘણી વાતો હજારો શબ્દો નીકળે છે, પણ કોઈક શબ્દ ફિટ થઈ જાય.
હા.
હે, આપણે હજારો બોલીએ છીએ.
બરોબર બરોબર.
એટલે કીધું કે સત્યમ જય વિજય તે, ભારત માતા કી જય, ગૌ માતા કી જય, વિશ્વ કા કલ્યાણ હો, પ્રાણીઓ में સદભાવના હો, ગૌ માતા કી જય, હે વિશ્વ કી જય.
હમ. હમ.
ક્યાં બોલાવાનું? જય બોલાવો ને એમાં ભગવાનનું સ્વરૂપ છે એક.
હમ. હમ.
આપણે જય બોલીને જય બોલાવવામાં પણ ભગવાનનું સ્વરૂપ આવે, એક નામ આવી જાય છે.
હમ. હમ. બરોબર.
હે નહીં કહેતા ભાઈ જય ભગવાન જય ભગવાન, આપણે એવું બોલીએ.
હમ.
આપણો દરેક સંપ્રદાય આવો, આપણે ખરદર્શની સ્વામિનારાયણ સંપ્રદાય, કોઈ સંપ્રદાય બધા સમાન એવું લાગે છે.
હમ.
કર્મ બતાવ્યા અલગ અલગ બધાના, હે સ્નાન કરવું, નાહવું ધોવું, પૂજાપાઠ, ધ્યાન ધારણા, સમાધિ, પ્રત્યાહાર.
હમ.
હે એટલે કીધું ધ્યાન ધારણા
હમ.
અને આમાં ધ્યાન હોય, ગુરુ કૃપા કેવલમ ધ્યાન. ગુરુના શરણમાં દ્રષ્ટિ પડી હોય ને તમારે બીજું કાંઈ કરવું નથી પડતું કંઈ. હે, તપસ્યા તો મુનિ સંતો કરી ગયા, આપણે તો હવે આ સેવા કરીએ છીએ.
બરોબર. હમ હમ હમ
એક આ કોટવાલી છે, કોટવાલી એક જગ્યાનું દેખરેખમાં શું દેખરેખ રાખવાની કે ભાઈ કોઈ આવે પ્રસાદ મળે, કોઈ ચા પાણી વિના નાસ્તા પાણી કરો બેઠો, એ દેખરેખ તો કરવાવાળા કરે છે, બધી દેવાવાળા દેશે બધી.
હમ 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 હમ.
હે, એટલે કીધું કે ભગવાન તો બહુ દયાળુ છે, એને તો કોઈ તમારો ઉપકાર જ ન જાણી કહો તમે એનો.
બરોબર છે, બરોબર છે. હમ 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 હમ
હે, એનું આપણને જે કાંઈ મળ્યું છે આપણને એ એક જીવનમાં વર્ણન કરીને નીકળી જવાનું છે.
હમ હમ હમ.
જેમ ગુરુજી જેમ આપણે જવું નથી.
બરોબર છે, બરોબર.
હે, આપણે કંઈ 200 પટો લખાઈને આવ્યા છીએ?
<laughs>
હે, જે છે એમનેમ, પણ કંઈક સારું સારું કરીને જવું.
હા, બધું પડ્યું રહેવાનું છે.
આંબા વાવીને જાઓ, કોઈ ફળ ખાહે. એક બાપુ આંબા વાવતા થયા 80 વર્ષના.
હા,
એ છોકરા કહે બાપુ તમે શું કરો? કે અરે આંબા વાવવા. અરે બાપુ તમે કેરી કેરી ખાઓ? અરે બેટા મારી ચિંતા મને નથી, આ વાયરી પેઢી ખાહે, હું એની હાટું કરું છું, મને તો ખબર છે હું વ્યો જાય, આ આંબો ક્યારે થાય ક્યારે કેરી આવશે.
વાહ.
પણ સંત ચિત્ત જગત હિત. સંત છે ને, સંતનું ચિત્ત શેમાં હાલતું હોય એમ તો કયો, સંત ચિત્ત જગત હિત. ચિંતન એનું ચિત્ત હાલતું હોય પરમાત્મા માટે, ગૌ માટે, કોઈ હિત માટે. હે, સુનિવર મુનિવર એહી કે રીતિ, સુવર્ણ કારણ લાગે સબકર પીતી. જો આપણે સુવર્ણ સાથે પ્રીતિ કરી છે બધા, હવે બિન સુવર્ણ પ્રીતિ કરે કોઈ?
હમ હમ હમ
હે, પરમાર્થ શું છે અને સ્વાર્થ શું છે એ ખબર પડી જાય ને તો બીજું કંઈ જાણવાની જરૂર રહેતી નથી.
હમ.
આ પરમાર્થ કહેવાય અને આને સ્વાર્થ કહેવાય.
સ્વાર્થ કહેવાય, બરોબર છે.
બસ એટલી ખબર પડી જાય ને કે આ પરમાર્થના કાર્ય છે, ત્યાં તમારે સેવામાં તૂટી જવાનું.
તૂટી જવાનું.
અહીંયા કે ભાઈ સ્વાર્થ આવી ગયો તો અહીંયા આસાના મન થઈ જાઓ, ત્યાં કંઈ બોલાય નહીં. સ્વાર્થ આવી ગયો ને એટલે મૌન થઈ જવાનું.
હમ હમ
પરમાર્થ આવે તો જ બોલો. વાણી જેમ તેમ નથી, આ શબ્દ અપાર શબ્દ છે, આ તો ઢેર શબ્દ છે.
હમ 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 હમ.
હે, શબ્દ લાખ લાખના મૂળ છે, હવા હવા લાખના મૂળ કરવાનો શબ્દના, એની કિંમત તો આપણે ન પાડી શકીએ.
જી જી. હમ.
આ શબ્દ જ બાણ માર્યા, શબ્દ જ રચના નહીં, શબ્દ સૃષ્ટિ થયા.
જી.
હે, શબ્દના જ બાણ છે. ગુરુએ શબ્દ આપ્યા આપને, અમને તો ગુરુએ અભયદાન આપ્યું, અમને બીજી કાંઈ માયા પોપટી નથી આપી ગુરુજીએ, પણ અભયદાન આપેલું છે કે બેટા આવું કરજો એમ.
હમ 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 હમ.
તો એ દાન અભયદાન રહે. સોના ચાંદી આપીને માયા મિલકત એ રહેતી નથી, પણ જે દાન અભયદાન આપી ગયો ને જ્ઞાન, એ જ્ઞાન એમનું અખંડ આવ્યું.
એ નથી રહેતી.
હવે અમારા ગુરુએ, મુનિ બાપુએ, girnari બાપુએ અભયદાન આપેલું છે, શબ્દ આપેલા છે, આ શબ્દ વાપરજો એમ.
જી. હમ હમ હમ
અમે જે મેં કર્યું એ તમે કરતાં કરતાં આવ્યા હોય એમ. હે, અખાડા ગુરુદ્વારા, હે, બધા ખાલસા કુંભના મેળા ભરાતા હોય.
હમ હમ હમ
હે, આ બધી આ જગ્યા બધી એમાં પ્રસિદ્ધ છે જગ્યા બધી.
હમ હમ
ખાલસો મોટો ભરાય છે આપણે અખાડા દ્વારા, ઇલાહાબાદ, ઉજ્જૈન, પછી નાસિક, પછી ઇલાહાબાદ, હરિદ્વાર, આ જગ્યાઓ બધી ફાળવેલી હોય છે બધી અહીંયા.
હમ હમ. જી. હમ.
એ બધી પરંપરાની બધી વારસાગત બધી.
વાહ.
હે,
સમય ક્યાં જતો રહે છે ખબર નથી રહેતી. એ રીતે ઓલમોસ્ટ 1 કલાક ઉપર આપણે બાપુનું ઇન્ટરવ્યૂ લીધું અને બાપુ પણ એકદમ ખીલીને સરસ રીતે જવાબ આપી રહ્યા હતા. ફ્રેન્ડ્સ, આ ભાખિયાવીર હનુમાનની જગ્યા ઉપલેટાથી માત્ર 15 કિલોમીટર દૂર આવેલી છે, તો જરૂરથી મુલાકાત લેજો અને બાપુના સાનિધ્યમાં થોડી વાર બેસશો તો પણ તમને ખરેખર પોઝિટિવ એનર્જી મળશે. અને આ જગ્યા પર હનુમાનજી મહારાજના સાક્ષાત બેસણા છે, એ પણ આપણે વિડીયોમાં આગળ જોયું છે. તો આશા છે કે આજનો પોડકાસ્ટ, આજનો વિડીયો આપણને ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ છીએ અને આજના વિડીયોને વિરામ આપીએ છીએ. જય સિયારામ.
જય હો, જય સિયારામ, જય સિયારામ. ઓ girnari ભગવાન, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
ફતેહ હર હર મહાદેવ હર.
જય હો, જય હો. વાહ વાહ વાહ.